તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ, આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેકટર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સ્વરાજ ટ્રેકટર લેવાનું હોય તો ટ્રેકટર પાવરફુલ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેકટર છે. મોડલની આપણે વાત કરીએ તો ઓગણીસો પંચાણુંનું મોડેલ છે. ટ્રેકટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે, બધું રેડી જ છે. સાદું સ્ટેરિંગ છે, સેન્ટર ગેર છે, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. સાબરકાંઠા પાર્સિંગ છે, બધા કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર પંચાણું હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ટિકટોક કટમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો સડો કે કાટ નથી. લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના સણાવિયા ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.